આજરોજ જિલ્લા તંત્ર અરવલ્લી તરફથી એક નવકર પ્રયોગ કરવામાં આવી રહ્યું છે એમના લોન્ચ સંતૃપ્તિ અભિયાન તરીકે એ ઓળખવામાં આવશે અને એમનું લોન્ચ માન્ય મંત્રી શ્રી ભીપુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવેલું છે આમાં અમે એક ઓનલાઈન ફોર્મ બનાવ્યું છે અને આખી પોપ્યુલેશનનું આપણે જિલ્લાની જે સમગ્ર પોપ્યુલેશન છે એમનું સર્વે કરવામાં આવશે એક ઓનલાઈન ફોર્મ છે જે જેટલા સર્વે કરનારા છે એમાં સર્વે કરનારામાં મારા આખા ગ્રામના જે ગ્રામ્ય લેવલનું સ્ટાફ છે આંગણવાડી વર્કર છે આશા વર્કર છે કમ મંત્રી રેવન્યુ તલાટી ગ્રામ સેવક આઈટીઆઈના અમુક વોલેન્ટિયર્સ છે એ બધાને અમે ટ્રેનિંગ આપી દીધી છે ઓલરેડી એ જે એપ છે એમના ડાઉનલોડ એમની તાલીમ એમને અપાઈ ગઈ છે એમાં એમના હેતુ એ છે કે ક્યાંક ના ક્યાંક અમારી સરકારની રોજિંદા કામગીરીમાં કોઈ જે ગેપ ફિલિંગ છે જે કોઈના કોઈ યોજનાઓમાં રહી જાય છે એમને હવે સરકાર એમના દ્વાર જઈને અને એમને ટાર્ગેટેડ આપનું અચિવમેન્ટ થાય એના માટે એક નાનકડું પ્રયાસ જિલ્લા તંત્ર તરફથી છે આખી આપણી લગભગ અગિયાર લાખની જે વસ્તી છે એમના દરેક કુટુંબના એમાં સર્વે કરવામાં આવશે યોજનાઓની જ્યાં સુધી વાત છે સરકારની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જેટલી ફ્લેગશીપ સ્કીમ છે મોટી મોટી એમાં પીએમ સૂર્યગર બીજળી યોજના હોય કે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ હોય કે સખી મંડળ એનઆરએલએમની હોય બેન્કિંગની જે ઇન્સ્યોરન્સથી લગ્ન પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના છે સુરક્ષા વીમા યોજના છે એવી દરેક પીએમ કિસાન સન્માન નિધિની વાત હોય રાશન કાર્ડની વાત હોય આવકના મર્યાદા આવકના દાખલા હોય અને મોટાભાગે જે આધાર કાર્ડથી રિલેટેડ જે પ્રશ્નો છે જેના કારણે બીજી યોજનાઓમાં પણ લોકોને તકલીફ પડે છે એ બધા એમાં આવરી લેવામાં આવ્યું છે અને આ ફોર્મ દરેક અમેને માણસને આપી દીધું છે મીડિયા સાથે અમે શેર કરશું મારી મીડિયાના મિત્રોથી અપીલ રહેશે કે આપ લોકો એમની કવરેજ એમના જે જાગૃતિ તે લોકો સુધી પહોંચાડવું અને બીજું લોકો એમાં સહકાર આપે આ કોઈનું નામ કાઢવા માટે નથી લોકોનું કામ સમાવેશ નામ સમાવેશ કરવા માટે છે કે દરેક સ્કીમમાં એલિજિબલ લાભાર્થીઓને એમાં લાભ મળે ધન્યવાદ